હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં Ncclasses આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. નંબર 1 વિકલ્પો જોઈએ આપણે. વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો વોટસન. અચેતનના મનનો સિદ્ધાંત કોને આપ્યો? તો ફ્રોઈડ આવશે. કસોટીના સંચાલનની એક વિદ્યા શું કહેવાય છે? તો એની અંદર વસ્તુલક્ષી નહીં પણ પ્રમાણિકતા આવશે, પ્રમાણિત કરવાની વાત હતી. વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? વિકાસને અસર કરતા પરિબળો, તો એની અંદર બે પરિબળોની વાત કરી છે. વિકાસને અસર કરતા બે પરિબળો છે. મૃત ક્રિયાત્મક તબક્કો કયો વર્ષમાં જોવા મળે છે? 7થી ને 12ની વાત કરી છે. પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? 1.36 કિગ્રા હોય છે. નંબર 7, માહિતી પ્રક્રિયાનું મોડલ નીચેનામાંથી શેના પર આધારિત છે? તો કમ્પ્યુટર. કોને વિચારણાના બે પ્રકાર દર્શાવ્યા છે? તો એની અંદર જેપી ગિલફર્ડ આવશે. PQRST પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો થોમસ અને રોબિન્સ નામના મનોવૈજ્ઞાનિકે વિકસાવી હતી. આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે લખીએ છીએ? તો એની અંદર આપેલ બધા આવશે, તમામ આવશે, બધા વિકલ્પો આવશે. મનોવિજ્ઞાનની હાલતી ચાલતી 11મો મિત્રો, વાણીના લઘુત્તમ એકમને શું કહેવાય છે? ધ્વનિ કહેવાય છે. મનોવિજ્ઞાનની હાલતી ચાલતી પ્રયોગશાળા એટલે સ્વનિરીક્ષણ પ્રયોગશાળા આવશે. નંબર 13, કૃષ્ણ અને સુદામાની મૈત્રી કઈ મનોસામાજિક પ્રેરણા દર્શાવે છે? તો બી, સંપર્કની. માનવીના શરીરમાં કેટલા ટકા પાણી રહે છે? 78%. વાઘ એ કેવા પ્રકારનું ઔષધ છે? તો ચિત્ત ભ્રામક. ભાવાતીત ધ્યાનના પ્રણેતા કોણ છે? તો મહર્ષિ મહેશ યોગી. હવે મિત્રો વિભાગ બી, વિભાગ બીની અંદર જોઈએ તો મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોને અને ક્યાં સ્થાપી? તો વિલેમ વૃંડ નામના 1879માં જર્મનીના લિટિંગ શહેરમાં સ્થાપી હતી. મુલાકાત એટલે શું? રૂબરૂ મોઢામોઢ જે વાતચીત થાય છે એને મુલાકાત કહેવાય છે. વિકાસ એટલે શું? ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફાર અને પરિપક્વતા વગેરે. કંઠગ્રંથિમાંથી કયો સ્રાવ વહે છે? થાઇરોક્સિન. અને તર્કક્રિયા કેટલા પ્રકાર છે? કયા કયા? બે, નિગમનલક્ષી અને વ્યાપ્તિલક્ષી. વિસ્મરણ એટલે શું? તો ભૂતકાળમાં શીખેલી માહિતીનું વિલોપન થવું. સ્વપ્રબલન એટલે શું? તો પુરસ્કાર.
અથવા શિક્ષણના માધ્યમથી સ્વનિયમન કેળવવું તે. અને REM નિંદ્રા, સપનો કેવા પ્રકારની નિંદ્રા કહે છે? તો REM નિંદ્રા આવશે. વિદ્યાર્થી મિત્રો, બીજા વિભાગ સીની અંદર જે પ્રશ્નપત્ર છે એ તમે જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય, જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડજો. મિત્રો, ફકરા ઉપર જે તમારે જવાબ આપવાના હતા એની પણ સંપૂર્ણ જે કોષ્ટક આકૃતિ આપણી સમક્ષ છે. તો વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.